માલપુરના સવાપુર ગામના પચીસ મેથી ગુમ હર્ષદ એમ ચમારનો મૃતદેહ માલપુર વાત્રક નદીમાંથી મળી આવતા ચકચાર. મૃતકની પત્નીએ નવ લોકો સામે દુષ્પ્રેરણની અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી. આજકાલ કોઈપણ બાબતનો નાનો મોટો ઝઘડો હોય પણ તેનું મોટું સ્વરૂપ અપાય છે અને છેક મરવા દુષ્પ્રેરણ સુધી જતું રહે છે અને આ માણસ જિંદગીનો અંત લાવે છે. ત્યારે માલપુરના સવાપુર ગામના ઓગણત્રીસ વર્ષીય હર્ષદ મોટાભાઈ ચમાર કે જેઓને તેમના સવાપુર ગામમાં જ પાડોશી સાથે કોઈ બાબતે ખટરાક ચાલતો હતો, તેમના પત્ની મધુબેન કે જેઓ આંગણવાડીમાં ફરજ બજાવે છે, તેઓ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ પંચાયતના બોરમાં પાણી ભરવા જતા સમયે ફરિયાદીના ઘર સામે રહેતા અંદરભાઈ મકવાણા મૃતકના પત્નીને ગાળો અને જાતિ વિષયક બોલીને અહીં પાણી ભરવા ન આવવાનું એમ કહ્યું હતું. આમ અવારનવાર ઘર આગળથી નીકળતા મૃતક તેમજ ફરિયાદીને ગાળો બોલી અપમાનિત કરતા અને ફરિયાદીએ મૃતક પતિને માનસિક ત્રાસ આપતા હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. માલપુર પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.